સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે સુરત શહેરમાં આવેલ Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025-26 યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે સુરત માહિતી વિભાગના ડાયરેક્ટર અમિતભાઈ ગઢવી, આસિસ્ટન્ટ ડાયરેક્ટર મહેન્દ્રભાઈ પટેલ તેમજ સમાજ સુરક્ષા અધિકારી રિંકલબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળામાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોનું સંસ્થાના પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલર દ્વારા ઉમળકાભેર સ્વાગત કરી તેમને આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના શાળાના ટ્રસ્ટી રચનાબેન પહાડિયાવાળા અને મોહન નાયર ઉપસ્થિત રહ્યા હતા અને તેમને બાળકોને ઉમળકાભેર આવકાર્યા હતા. આમ શાળાના તમામ શિક્ષક ભાઈ બહેનોના સંપૂર્ણ સાથ સહકારથી આ શાળા પ્રવેશોત્સવ રંગેચંગે ઉજવાયો હતો.
આજના વર્ષ 2025-26ના પ્રવેશોત્સવ કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત Padmashri Doctor Kanubhai Tailor, assistant director Mahendrabhai Vekariya, સમાજ સુરક્ષા ખાતાના રિંકલબેન, ઉપસ્થિત પ્રિન્સિપલ, સૌ શિક્ષક મિત્રો, નવા દાખલ થયેલા વિદ્યાર્થી મિત્રો, શાળામાં જે અભ્યાસ કરી રહ્યા છે એ મિત્રો, સૌ સ્ટાફગણ, સૌને સુપ્રભાત. દિવ્યાંગ બાળકોની શાળા અને એમાં પણ પ્રવેશોત્સવ, નવા નવા બાળકો પ્રવેશ લઈ રહ્યા છે, શાળામાં એક પહેલું ડગ માંડી રહ્યા છે. ખૂબ આનંદ થઈ રહ્યો છે તમારે સૌની વચ્ચે ઉપસ્થિત થઈ. ડૉક્ટર કનુભાઈ ટેલરે મુલાકાત માટે આવ્યા અને સ્વાભાવિક નિમંત્રણ આપ્યું ત્યારે ખૂબ આનંદ થયો કે સંસ્થા ખૂબ સારું કામ કરી રહી છે. વર્ષોથી દિવ્યાંગો માટે ડૉક્ટર કનુભાઈ એમને એક માનભેર જીવન જીવતા થાય દિવ્યાંગો, અને બચપનથી જ લઈ સારું શિક્ષણ મળે, સારી નોકરી લે, સમાજમાં સારો માન મોભો મળે અને એક જેમ સામાન્ય લોકો જે રીતે એક સમાનભેર જીવન જીવતા હોય છે એવા ઉમદા ઉદ્દેશથી એમણે આ કાર્ય ખૂબ વર્ષોથી ચાલુ કર્યું છે. તેઓ પોતે પણ આપણે સૌ જાણીએ છીએ એમ એમણે કીધું કે બાળપણથી દિવ્યાંગ છે, તો એમના મનમાં એક ઈચ્છા હતી કે જે અગવડો એક દિવ્યાંગ તરીકે સમાજમાં મને પડી છે, બીજા લોકોને પડે છે, એવી ભવિષ્યમાં કોઈને ના પડે એના માટે શું કરવું જોઈએ? તો એના માટે બાળકોને શિક્ષણ મળી રહે એના માટે સરકારમાં રજૂઆત કરવી પડે, એમને શું શું જરૂરિયાત હોય છે. અને તમે જાણો છો કે સરકાર પણ એટલી જ સંવેદનશીલ છે, તમારા જેવા દિવ્યાંગ બાળકોને સારું ભણતર મળી રહે, સારી નોકરી મળી રહે, એમના માટે અનેક યોજનાઓ છે. કદાચ તમે નાના બાળકો છો, હજુ તમને ખ્યાલ નહીં હોય પણ બેન અહીંયા છે સમાજ સુરક્ષા ખાતાના, એમને તમે પૂછશો તો અનેક ગણી યોજનાઓ શિક્ષણ માટે, નોકરી માટે, ધંધા રોજગાર માટે જેવી એક સામાન્ય માણસને સવલતો મળી રહે એવી તમામ સવલતો તમને મળી રહે એવી વ્યવસ્થા સરકારે ખૂબ જ સંવેદનશીલતાથી તમારા માટે તૈયાર કરી છે. ડૉક્ટર કનુભાઈ ટેલર જેવા વ્યક્તિઓ ખરેખર એમનો આપણે સમાજના વ્યક્તિ તરીકે આભાર માનવો જોઈએ કે આખું જીવન એમણે દિવ્યાંગ બાળકોના વિકાસ માટે કાઢ્યું. દિવ્યાંગ બાળકો પગભર થાય, માનભેર સમાનભેર જીવન જીવે, ભણતર મળે, નોકરી મળે, પોતાના પરિવાર સાથે સારી રીતે એ લોકો રહી શકે, એટલું લાંબુ વિચારીને આખું જીવન એમણે આ કાર્યમાં વ્યતીત કરી નાખ્યું. અને આ સંસ્થાના સૌ ટ્રસ્ટીઓ પણ આભારની લાગણી વ્યક્ત કરવાનું મન થાય એમના માટે. મને તો એક ખૂબ આનંદની લાગણી, કંઈ મહેમાન તરીકે કે અધિકારી તરીકે નહીં, પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે ખૂબ ગર્વની લાગણી થાય કે જેમ સામાન્ય બાળકો, મારી બાળકી જેમ સ્કૂલમાં ભણે છે એમ તમે પણ આ રીતે એક સારી સ્કૂલમાં ભણો છો, સારો અભ્યાસ કરો છો, બીજા બાળકો ભણે છે એમ તમે પણ ભણો છો. અને એમને કીધું કે ઘણા બધા આ સંસ્થાના વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યાએ સારી સારી જગ્યાએ નોકરી કરે છે, અધિકારી તરીકે નોકરી કરે છે. તમે પણ ભવિષ્યમાં સારું શિક્ષણ મેળવી સારી જગ્યાએ શિક્ષક, પ્રોફેસર, અધિકારી, ડૉક્ટર જે પણ તમારે બનવું હોય એ બની અને આગળ વધો એવી શુભકામનાઓ પાઠવું છું. ફરીથી આ સંસ્થા ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહી છે. સંસ્થાના ટ્રસ્ટી કનુભાઈ ટેલર, પ્રિન્સિપલ, શિક્ષક, તમામ મિત્રો, સુરતના ખૂણે ખૂણેથી બધા વિદ્યાર્થીઓ આવે છે. ફરીથી એમે તમે મૂકવા જાઓ છો, દરરોજ આ ક્રમ ચાલતો રહે છે અને એક શિક્ષણનું ભગીરથ કાર્ય કરો છો, તો એ કાર્ય પણ ભવિષ્યમાં ખૂબ સારી રીતે ચાલતું રહે. સરકાર પણ હરહંમેશ દિવ્યાંગ બાળકોને સમાજ સુરક્ષા ખાતું હોય કે તમામ ખાતાઓ સરકારના મદદ કરવા માટે તૈયાર હોય છે, તો એ યોજનાઓનો પણ તમે પૂરતો લાભ લઈ અને પોતાનું જીવન ખૂબ સારું બનાવો એવી આ નિમિત્તે તમને શુભકામનાઓ પાઠવું છું. ડૉક્ટર કનુભાઈ ટેલર અને એમની સંસ્થાની સમગ્ર ટીમને આજના દિવસે અમને નિમંત્રણ આપવા માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
Mayur Tailor, Divyang News, Surat.